નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલનુ મહેમદાવાદમાં આગમન સાથે અનેક કામોના લોકાર્પણ તથા વિમોચન. મહેમદાવાદમાં 22 કરોડના ખર્ચે પૂજ્ય રવિશંકર મહારાજ ઓડિટોરિયમનું કરવામાં આવ્યું લોકાર્પણ. મહેમદાબાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ સાથે ઔડાના અધિકારીઓ પણ જોડાયા. દસક્રોઈ તાલુકા 19 ગામોને પીવાના પાણી માટે ચાર પ્રકલ્પોનું કર્યું લોકાર્પણ. ખેડા સાંસદ દેવસિંહ ચૌહાણ અને અમદાવાદના સાંસદ હસમુખભાઈ સહિત વટવા અને દસક્રોઈ અને ગાંધીનગરના ધારાસભ્ય રહ્યા ઉપસ્થિત. પૂજ્ય રવિશંકર મહારાજના 1960 સંકલ્પને સાકાર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ભૂતકાળમાં લાખનું કામ કરવા માટે લોકો અચકાતા હતા, આજે કરોડોના કામો સરળતાથી કરી શકાય છે. ભાજપ વિકાસની રાજનીતિ 1960માં રાજ્ય બન્યું અને નરેન્દ્રભાઈ બન્યા ત્યાર પછી જે ગતિ પકડી છે, નાનો નહીં વિશાળ આયોજનને દ્રષ્ટિકોણ નરેન્દ્રભાઈનો રહ્યો છે. અમદાવાદ જેવા મેટ્રોપોલિટન સિટી જેવો હોલ મહેમદાબાદને મળ્યો છે. મુખ્યમંત્રીએ 80 વર્ષના વૃદ્ધા સાથે ચાલુ ભાષણમાં કરી ગોષ્ઠી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે મહેમદાબાદ ખાતે ખેડા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રકાશિત અને જિલ્લા માહિતી કચેરી સંપાદિત વિકાસની ઝાંખી ખેડા જિલ્લા વિકાસ વાટિકા પુસ્તિકાનું વિમોચન કર્યું હતું. આ પુસ્તિકામાં વર્ષ 2024-25 દરમિયાન ખેડા જિલ્લામાં થયેલા વિકાસની ઝાંખી પ્રસ્તુત કરવામાં આવી છે. આ પુસ્તિકા પ્રકાશન માટે જિલ્લા આયોજન કચેરીનો સહયોગ સાંપડ્યો છે. આ પ્રસંગે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય સર્વશ્રી અર્જુનસિંહ ચૌહાણ, પંકજ દેસાઈ, ઔડાના મુખ્ય કારોબારી અધિકારી શ્રી ડીપી દેસાઈ, કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, અગ્રણીઓ, પદાધિકારીઓ સહિત વિશાળ સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24x7 live.
જી સર, આજે જે રીતના લોકાર્પણ થયું, કઈ કઈ વસ્તુઓનું લોકાર્પણ કરવાનું?
મહેમદાવાદ વિધાનસભા પૂજ્ય રવિશંકર મહારાજના ચરણોથી જે ધરતી પાવન થઈ છે, એમના નામથી આજે મહેમદાવાદ શહેરમાં કુલ મળીને 20 કરોડના ખર્ચે ટાઉન હોલ, 105 કરોડના ખર્ચે drainage system, Asian Development Bank અને શહેરી વિકાસ મંત્રાલય દ્વારા કામનું ઈ ખાતમુહૂર્ત થયું. આ સાથે કુલ મળીને 240 કરોડના ખર્ચે અમદાવાદ પૂર્વ, દસકોઈ વિધાનસભા, વટવા વિધાનસભાના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે મારી મહેમદાવાદ વિધાનસભામાં, મહેમદાવાદ શહેરમાં મૃદુને મુક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને આવવાનું થયું અને આટલી મોટી ભેટ અમારી મહેમદાવાદ વિધાનસભામાં આપી છે. આ સાથે અર્બન ઓથોરિટી દ્વારા બીજી વિધાનસભામાં પણ આ કામ મળ્યા છે. આ તબક્કે વિશેષ હનુમાન જયંતિએ દાદાનું આગમન થયું. હનુમાન દાદાનો તો દિવસ છે, પણ દાદા એટલે ભૂપેન્દ્ર પટેલ સાહેબનું આગમન થયું. આગમનથી મહેમદાવાદ વિધાનસભા અને શહેરના બધા જ નાગરિકજનોએ એક આનંદની લાગણી અનુભવી. આવનારા સમયમાં પણ અમણે માંગણી જે કરી છે મહેમદાવાદ શહેર અને તાલુકામાં, એ બધી જ હકારાત્મક એમણે જવાબ આપ્યો છે. તો આજના વિશેષ દિવસે અર્બન ઓથોરિટી એટલે ઓરડા અને વિશેષ ખૂબ ખૂબ આભાર અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો માનીએ છીએ કે અમારી મહેમદાવાદમાં ઓરડા સહિત કુલ મળીને 125 કરોડની ભેટ વિકાસના કામ અમને આપ્યા છે.
ખાસ કરીને જે અમદાવાદ સર મેગા સિટી હવે જાહેર થઈ ગયું છે અને મહેમદાવાદ અને બારેજા જેવા વિસ્તારોને પણ સામેલ કરવાના છે, તે વિશે શું કહેશો?
વિશેષ ફરી એકવાર આભાર માનીએ છીએ મુખ્યમંત્રીશ્રીનો, ગુજરાત સરકારશ્રીનો કે મહેમદાવાદ એ સેટેલાઇટ સિટી તરીકે ડેવલપ આવનારા સમયમાં થશે અને મહેમદાવાદ મજબૂતીથી આ કામમાં આગળ વધશે. અને એની શરૂઆત એટલે પૂજ્ય રવિશંકર મહારાજનો હોલ, જેમના નામકરણ થયું છે, એ હોલમાં અનેકવિધ કાર્યક્રમ થશે અને આવનારા સમયમાં સેટેલાઇટ સિટીનો જે સંકલ્પ છે પૂરો થશે, પણ એ બધા કાર્યક્રમ.